આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે મગફળીની ખેતીમાં સાવચેતીના મુદ્દા.
આ વખતે આપણે કચ્છની વાત કરીએ તો મેઘરાજાએ કંઈક વહેલી દયા કરી છે કચ્છ ઉપર, પણ અમુક વિસ્તારોમાં કરી છે, બધા વિસ્તારોમાં નહીં. પણ જો મગફળીની આપણે વાત કરતા હોઈએ ને તો કચ્છની અંદર આપણે બહુ મોટા પ્રમાણમાં આ વર્ષે મગફળીનું વાવેતર પિયત વિસ્તારોમાં થયું છે અને એકર દીઠ વધારે ખર્ચો થતો હોવા છતાં ખેડૂતો મગફળી તરફ આકર્ષાયા છે. આપે જે વાત કરી કે અમુક વાવેતર થઈ ગયું છે, અમુક વાવેતર હવે થશે, પિયત વિસ્તારોની અંદર મગફળીનું વાવેતરનું કામ પૂરું થઈ ગયું છે.
આપણે વાત કરતા હતા કે જે કપિત અથવા રામમોલ આપણે કહીએ અથવા વરસાદી આધારિત ખેતી કહીએ, એમાં મગફળીનું કેવું છે?
જો જે વિસ્તારની અંદર વરસાદ દાખલા તરીકે દરિયાઈ પટ્ટી કે કાંઠાળ વિસ્તારોમાં થોડોક વહેલો થઈ ગયો, ત્યાં મગફળીનું વાવેતર ચાલુ છે. અને ગયા અઠવાડિયે લખપત તાલુકામાં વરસાદ સારો થયો, ત્યાં હજી વાવેતર ચાલુ છે. એટલે જ્યાં વાવેતર થઈ ગયું છે અથવા એકાદ દોઢ મહિનાની મગફળી ઊભી છે એના માટે માવજતનો સમય છે. જ્યારે જ્યાં વાવેતર ચાલુ છે અથવા હજી થવાનું બાકી છે એવા વિસ્તારોમાં બિયારણની ખરીદી, ખાતર વગેરેના બધા ખેડૂતો એની તૈયારી કરતા હોય છે. વાત કરીએ જે આ વાવેતર થઈ ગયું છે અને મગફળી અત્યારે એક દોઢ મહિનાની ઊભી છે, તો જ્યાં જ્યાં વરસાદ થયો છે ત્યાં ખાસ કરીને 2-3 ખેડૂતોને પ્રશ્નો થતા હોય છે મગફળીમાં. અત્યારના સંજોગોમાં એક મગફળી પીળી થવાનો પ્રોબ્લેમ પણ દેખાય છે, ફૂગના કારણે મગફળી સુકાવાની ફરિયાદ પણ છે અને ત્રીજું કે મગફળીમાં પૂરતી ખાતર આપવાનો ટાઈમ પણ થયો છે.
શૈલેષભાઈ, આપણે ત્રણ વસ્તુની વાત કરી, એમાં પહેલા મગફળી પીળી પડવાના જે પ્રશ્નો હોય એમાં શું કરવાનું?
જો મગફળી પીળી પડતી હોય ને તો એ લોહ તત્વની ખામીના કારણે પીળી થતી હોય છે. એટલે એમાં ફેરસ સલ્ફેટ એટલે લોહ તત્વ, સાઇટ્રિક એસિડ જેને આપણે લીંબુના ફૂલ કહેતા હોઈએ છીએ અને એમિનો એસિડ, આ ત્રણેયનું મિશ્રણ કરી છાંટવાનું હોય છે. પણ અત્યારે આ ત્રણેય વસ્તુનું મિશ્રણ તૈયાર પેકેટમાં મળતું હોય છે, એટલે ખેડૂતોએ બહુ મહેનત કરવાની જરૂર રહેતી નથી અને એક પેકેટમાંથી 10 લીટર દ્રાવણ બનાવી અને 10 પંપમાં 1-1 લીટર નાખી છાંટવાથી 4-5 દિવસમાં જ મગફળી સરસ મજાની એ ખૂટતા તત્વોની પૂર્તિ થતાં કાળી થઈ જાય છે.
ટૂંકમાં યુરિયા નથી નાખવાનું, પણ આ સ્પેશિયલ ફેરસ સલ્ફેટ નાખવાનું છે.
આમે દ્વિદળ પાકો જે હોય એમાં નાઇટ્રોજનની જરૂર ખૂબ ઓછી પડતી હોય છે. આપણી પાસે ખેડૂતો એનો વપરાશ વધારે કરતા હોય છે, પરંતુ જ્યારે યુરિયા વાપરવાની ઈચ્છા થાય ખેડૂતને ત્યારે અનુભવી લોકો એમ કહે છે કે યુરિયાની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ વાપરવાનું.
અચ્છા, હવે એક તો થઈ ગયું. હવે જ્યારે ફૂગની પ્રશ્ન આવે ત્યારે શું કરવાનું?
મગફળીમાં સુકારો આવવાના 2 કે 3 રીઝન હોય છે, જેમાં મુખ્યત્વે અત્યારે ફૂગના કારણે, વધારે પાણીના કારણે સુકારાનો પ્રશ્ન થતો હોય છે. અને બીજા કારણોમાં જોઈએ તો ઘણી વખત ઉધઈ હોય, મુંડો હોય કે કૃમિ હોય તો પણ મગફળી સુકાતી હોય છે અને ઘણી વખત ન્યુટ્રન્સની ખામીના કારણે પણ સુકાતી હોય છે. પણ સામાન્ય રીતે ફૂગની ટ્રીટમેન્ટ માટે ટ્રાઇકોડર્મા પાવડરની ભલામણ કરવામાં આવે છે, પરંતુ નવી લાઇફોલાઇઝેશન સિસ્ટમ પ્રમાણે બેક્ટેરિયા 4થી 5 બેક્ટેરિયાને એકસાથે આપી શકાય છે. એના માટે એસ્ટ્રોકિલ કરીને એક પ્રોડક્ટ સરસ આવે છે, જે આ બધી ઉદય, મુંડો, ફૂગ બધામાં નિયંત્રણ આપે છે. એ પિયતમાં એકરે 1 લીટર આપવાનું હોય છે, અથવા પિયત શક્ય ન હોય તો પંપમાં નાખી અને નોઝલ કાઢી અને ડ્રેન્ચિંગ કરી શકાય છે.
મગફળીની ખેતીના સાવચેતીના મુદ્દા વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.